મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. વીએનએસજીયુની યુજી પ્રવેશ પ્રક્રિયામાં ગેરરીતિનો આક્ષેપ કરાયો છે. GCAS પોર્ટલ પર પ્રવેશના નિયમો ન જળવાયા. કુમાર કાનાણીએ એક પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રીને આ મામલે રજૂઆત કરી છે. વરાછાના એમએલએ કુમાર કાનાણીની મુખ્યમંત્રીને રજૂઆત. GCAS પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયામાં લોકો હેરાન થઈ રહ્યા છે. છેલ્લા બે દિવસથી બે દિવસ પહેલા એબીવીપીના જે કેટલાક કાર્યકરો છે તેમણે પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ મનમાની ચલાવે છે તેવું કુમાર કાનાણીનું કહેવું છે. ખાનગી કોલેજોએ વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ આપ્યા છે. વરાછાના ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને વધુ એક પત્ર લખવામાં આવ્યો છે. વીએનએસજીયુની યુજી પ્રવેશ પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ થયાના તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. GCAS પોર્ટલ દ્વારા પ્રવેશ પ્રક્રિયામાં લોકો હેરાન થઈ રહ્યા છે તેવું તેમણે કહ્યું.
GCAS પોર્ટલમાં ગેરરીતિ અને ખાનગી કોલેજો એડમિશન પ્રક્રિયામાં મનમાની કરતા હોય તેને લઈને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને કેવી જવાબદાર સામે પગલાં ભરવાની માંગ કરી છે. કુમારભાઈ આપણી સાથે છે, તેમની સાથે. સાહેબ, ખાનગી કોલેજો મનમાની કરી રહ્યા છે, GCAS પોર્ટલમાં કેટલી ખામીઓ આવી રહી છે જેને લઈને વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરવું પડ્યું છે, તમે પણ મેદાને આવ્યા છો.
છેલ્લા બે ત્રણ દિવસથી મારી પાસે જે વિદ્યાર્થીઓ આવ્યા છે, ફરિયાદો મળી છે. સરકારે બનાવેલું GCAS પોર્ટલ જે એડમિશનની પ્રક્રિયા કરી રહી છે તેમાં ખૂબ જ બેદરકારી હોય એવું ધ્યાન પર આવી રહ્યું છે. જે કંઈ ફરિયાદો મળે છે એના ધ્યાન પર જોતા એવું લાગે છે કે એડમિશનની પ્રક્રિયા પારદર્શક નથી થઈ, એમાં બેદરકારીઓ અને ગેરરીતિઓ થઈ એવું લાગી રહ્યું છે. જે કંઈ એડમિશનો આપવાના હતા, માનો કે સરકારે કીધું, યુનિવર્સિટીએ કીધું કોલેજને કે તમારી બસો સીટ છે તો બસો સીટ તમારે એડમિશન આપવાના છે, તો બસો સીટની એડમિશનની સૂચના એમને મળે, એણે પાંચસો ઓફર ફોર્મ મોકલ્યા પાંચસો વિદ્યાર્થીઓને, અને પચીસ તારીખે સુધીની એડમિશનની જે પ્રક્રિયા હતી એની અંદર એક બે દિવસમાં જ સીટો ભરી દેવામાં આવી. જે પહેલાં આવ્યા એમને એડમિશન આપી દીધા, મેરિટ ઉપર કોઈ ધ્યાન આપવામાં ના આવ્યું. હવે બસો જણને એડમિશન મળ્યા, બીજા ત્રણસો જે વધારાના હતા, જે વધારે આપ્યા હતા ઓફર ફોર્મ, એ લોકો એડમિશન લેવા એમને ના કહી દીધી કે હવે અમારે ફૂલ થઈ ગઈ છે, સીટો નથી, હવે એડમિશન નહીં મળતું. એ વિદ્યાર્થીઓ ક્યાં જાય? એડમિશન કોની પાસે લેવા જાય? કેવી રીતે મળશે? કોઈ માર્ગદર્શન નથી. વિદ્યાર્થી કોલેજ, યુનિવર્સિટી ભટક્યા કરે છે, રોડ ઉપર ચડી ગયા છે વિદ્યાર્થીઓ, કોઈ સાંભળતું નથી, એને કોઈ કે માર્ગદર્શન નથી, કેવી રીતે મળશે, શું થશે, હવે શું પ્રક્રિયા થશે. એટલે લોકો ચિંતામાં છે, વિદ્યાર્થીઓ, વાલીઓ ખૂબ ટેન્શનમાં છે અને એ ફરિયાદો મારી પાસે આવે એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર આ વાત મૂકી છે કે કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. કોને કરવાનું છે આ? કોણ કરશે?
એટલા માટે મુખ્યમંત્રીએ મેં કીધું છે કે તમે યોગ્ય જગ્યાએ સૂચના આપીને આ પ્રશ્ન હલ થાય.
સાહેબ, ડીઆરબી કોલેજની વાત કરીએ, એવી અનેક કોલેજો છે, માત્ર છસો સીટ હોવા છતાં પણ પાંચ હજાર જેટલા ઓફર લેટર આપી દેવામાં આવે છે. આવું કરવાનું કારણ શું હોઈ શકે?
એ તો કોલેજોએ શા માટે કર્યું તો કોલેજને ખબર હોય, કારણ કે એ આપણને ખબર નથી. પણ મને એવું લાગે છે કે એને એવું લાગ્યું હોય કે ભાઈ અમારી સીટો કદાચ ભરાય કે ન ભરાય, તો વધારે ઓફર ફોર્મ મોકલો, તો જે વધારે મોકલો તો એટલી સીટ તો અમારી ભરાય છે, એવું ગણિત કદાચ હોઈ શકે એવું મારું માનવું છે. બાકી તો કોલેજને ખબર હોય, પણ મને એટલી ખબર પડે છે કે આ પોર્ટલ દ્વારા જે પ્રક્રિયાઓ થઈ છે, જે સિસ્ટમ ઊભી નવી કરવામાં આવી છે, એને કારણે અને યોગ્ય માર્ગદર્શન નથી, યોગ્ય ગાઈડલાઈન નથી, કેવી રીતે એડમિશન આપવું, કોણ આપશે, કેવી રીતે આપશે, એ બધું જોયા કાર્ય કરવા વગર કંઈ કંઈ પણ જે નિર્ણય લીધો છે એમાં સો ટકા ખામી છે અને આ ખામી દૂર થવી જોઈએ.
સાહેબ, યુનિવર્સિટી તરફથી એક કમિટી બનાવવામાં આવી છે, માત્ર ત્રણ લોકોની કમિટી બનાવવામાં આવી છે. આવી અનેક કોલેજો છે જેમાં ગેરરીતિ થઈ રહી છે, તો ત્રણ લોકોથી શું કામ ચાલી શકશે?
એ મને જે મારા જાણવા મુજબ મને જે ખ્યાલ છે, એક કમિટી એક કોલેજ પૂરતી બનાવી છે, એક કોલેજની તપાસ કરશે. તો આવો આ જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એમાં ગેરરીતિ તો દરેક કોલેજમાં થઈ છે. તો એક કોલેજની સમિતિ બનાવી એક કોલેજની તપાસ કરવી, મને એવું લાગે છે કે આ લોકોને લાગે કે અમે કાર્યવાહી કરીએ છીએ એવું બતાવવા માટે આ એક સમિતિ બનાવી છે. એક કોલેજમાં જશે, દસ બાર પંદર એડમિશન રદ કરશે અને લોકોને થશે કે અમે કાર્યવાહી કરી છે એવું બતાવવા માટે એનો આ પ્રયાસ હોય એવું મને લાગે છે. આની સંપૂર્ણપણે તમામ કોલેજમાં તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ.
છેલ્લો સવાલ કુમારભાઈ, શું લાગે છે કે વિદ્યાર્થીઓ ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, સાથે જ ભ્રષ્ટાચારની કઈ ગંધ આવી રહી છે આમાં?
એવો ફરિયાદ પણ આવી છે કે જે કંઈ પ્રક્રિયા શરૂ થઈ છે એના કારણે વચેટિયાઓ પણ આવ્યા છે એવું પણ સાંભળવા મળ્યું છે. એવી પણ ફરિયાદો મારી પાસે આવી છે કે વચેટિયાઓ આવે છે, લાવો અમે તેમને એડમિશન આપી દઈએ. એટલે જે પ્રક્રિયાઓ આપણે ત્યાં અત્યાર સુધી ચાલતી હતી પારદર્શક, સરળતા, એ પારદર્શક અને સરળતા આ પોર્ટલમાં નથી. કંઈક ને કંઈક ખામીઓ રહી ગઈ છે, એ ખામીઓને દૂર કરવી જોઈએ.
બિલકુલ, તો જે રીતના GCAS પોર્ટલ પર ગેરરીતિ અને જે કહેવાય કે કોલેજ દ્વારા એડમિશન માટે મનમાની કરવામાં આવી રહી છે, જેને લઈને વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ મુખ્યમંત્રીને અત્યારે પત્ર લખ્યો છે અને કીધું કે કહેવામાં આવ્યું છે કે ન્યાયકીયમાં તપાસ કરવામાં આવે છે. જે રીતની કહેવાય કે જે વિદ્યાર્થીઓ છે તે રસ્તા પર ઉતરી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે આમાં. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews સુરત.